નવસારી મહાનગરપાલિકા માટે ગુજરાત સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરના ઝડપથી વિકસતા હાલ અને ભવિષ્યના દ્રષ્ટિકોણને નવસારીને D4 કેટેગરીમાંથી ઉન્નત કરીને D2 કેટેગરીમાં મૂકવામાં આવી છે. આ નિર્ણયથી બિલ્ડરોએ વિરોધ નોંધાવ્યો છે. Navsari Chamber of Commerce, Builders Association, CREDAI અને ખેડૂતોની આગેવાનીમાં કલેક્ટર કચેરી સુધી રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો અને કલેક્ટર અને મહાનગરપાલિકાના કમિશનરને આવેદન આપી D4 category યથાવત રાખવાની માંગ કરી છે.
કેટેગરાઇઝ કરવામાં આવે છે D4ના બદલે D2. એટલે રાજ્ય સરકારશ્રીનો નિર્ણય છે એ બાબતે હાલમાંથી તો કંઈ કહી નહીં શકાય, પણ જે લાગણી છે ક્રેડાઈની એ અમે માન્ય સરકાર સુધી પહોંચાડી દઈશું. ના, કારણ તો રાજ્ય સરકારે પુખ્ત વિચારણા અંતે નિર્ણય કર્યો, એટલે કારણો બાબત તો હું કહી નહીં શકું, પણ છેલ્લી સૂચના આપણને 23 તારીખના જાહેરનામા અન્વયે D2 કેટેગરીમાં નુડા વિસ્તારને ગણવામાં આવ્યું.
Navsari CREDAI, Navsari Chamber of Commerce, architect, builder, એન્જિનિયરો અને ખેડૂતો દ્વારા નવસારી મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને નવસારી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે. D2 કેટેગરીમાં જે નવસારી મહાનગરપાલિકાને મૂકવામાં આવેલ છે તેના વિરોધ રૂપે આજે ઘણી મોટી સંખ્યામાં રેલી કાઢી અને કલેક્ટરશ્રી અને કમિશનરશ્રીને આવેદનપત્ર એટલા માટે આપેલ છે કે જે D2 category છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.